યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બિલ લાગુ કરવાના વિરોધમાં પાવીજેતપુર મુસ્લિમ સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે પાવીજેતપુર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ એક્ટ 2025ના કાયદાના વિરોધમાં સમગ્ર પાવીજેતપુર નગર તેમજ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા પોતાના વેપાર ધંધા, દુકાનો બંધ રાખી હાથમાં કાળી પટ્ટી બાંધી લાંબી મૌન રેલી યોજી પાવીજેતપુર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા લાગુ કરાનારા યુનિફોર્મ સિવિલ કોડ અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રસ્થાપિત વકફ એક્ટ 2025નો પાવીજેતપુર મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરીને શાંતિપૂર્ણ રીતે અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. પાવીજેતપુર નુરાની મસ્જિદથી રેલી નીકળી તીનબત્તી બસ સ્ટેન્ડ થઈ એપીએમસી પહોંચી હતી. ત્યાંથી સાધનો મારફતે રતનપુર ખાતે સેવા સદને પહોંચી આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો હતો. પાવીજેતપુર નગર તેમજ તાલુકાના મુસ્લિમ બિરાદરોએ શાંતિમય રીતે પોતાના ધંધા, વેપાર, રોજગાર બંધ રાખી હાથમાં કાળી પટ્ટી બાંધીને પાવીજેતપુર નગરમાં ફરી સેવા સદન પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું. જેમાં જણાવવામાં આવ્યું હતું કે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા વકફ બોર્ડના નવા કાયદા અને ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાને લઈને ફેરફાર કરી બિલ સંસદમાં પસાર કરી નવો કાયદો બનાવવામાં આવ્યો છે, જેને લઈને મુસ્લિમ સમાજમાં રોષ છે. પાવીજેતપુરના મુસ્લિમ સમાજના લોકો વકફ બોર્ડના કાયદાને રદ કરવાની માંગ કરી રહ્યા છે. તેમજ ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડ કાયદો લાવવાની વિચાર કરી રહી છે, તેનો સખત વિરોધ કર્યો હતો. આમ પાવીજેતપુર નગરમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઉપસ્થિત રહી વકફ બિલ અને યુસીસીના કાયદાનો વિરોધ કરતા મૌન રેલી યોજવામાં આવી હતી. સાથે જ પાવીજેતપુર મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અને જે સમાન સિવિલ કોડ જે લાવી રહી છે એ બંધારણના વિરુદ્ધ છે. બંધારણની જે કલમ છે 14, 16, 25 અને 29 છે, એનો ભંગ થાય છે. અને એની અંદર શું છે કે અમારી સુન્નત અને શરીયત પ્રમાણે ચાલવાનું છે, એ અમારે સુન્નત અને શરીયત પ્રમાણે ચાલવા દેવા નહીં માંગતા અને એ લોકો સમાન સિવિલ કોડ લાવીને અમને બીજા બીજા તરીકા પ્રમાણે ચાલવા.
આજ રોજ સમગ્ર પાવીજેતપુર મુસ્લિમ સમાજ રેલીના સ્વરૂપમાં ભેગા થઈ અને નુરાની મસ્જિદેથી રેલી કાઢી અને રતનપુર મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. વકફ બિલ અને યુસીસીનો જે કાયદો સરકારે બહુ ખોટી રીતના લાદી દીધો છે અમારી ઉપર, તેનું અમે સખ્ત વિરોધના સ્વરૂપે એક આવેદનપત્ર આપવા માટે મામલતદાર સાહેબને આવ્યા છે અને અમે આપી પણ દીધું છે. અને દેશની સમગ્ર જનતાને મારો એક આ મીડિયાના માધ્યમથી મેસેજ છે કે સરકારની ઉપર એક મોટામાં મોટા સવાલો ઊભા થાય છે, એના માટે લોકોને ગુમરાહ કરવા માટે અને બીજા માર્ગે દોરવા માટે, એમનું મગજ ડાયવર્ટ કરવા માટે આ લોકો હાલની જે મોજૂદા સરકાર છે તે અમુક આવા યુટર્નો લઈ આવે છે કે લોકો પેટ્રોલ ડીઝલના ભાવોથી અને બીજા જે કોઈ મોટા મોટા એમની ઉપર આક્ષેપો થઈ રહેલા છે એને હટાવવા માટે, એને ભૂલાવવા માટે, આ લોકોને મગજ ડાયવર્ટ કરવા માટે એક ષડયંત્ર રચી રહી છે એવું મને લાગી રહ્યું છે. એના માટે દરેક જનતાને મારું દરેક દરેક કોમની જનતાને મારે એ કહેવું છે કે ભાઈ, વાતોમાં ના આવશો આવી રીતના અને ખોટી રીતના આવું કોઈ પણ સહન કરી લેવામાં આવશે નહીં. અને તમે જો આવા ઝડપી નિર્ણયો લેવા માંગો છો, એ તમે ખોટી રીતના આવા ઝડપી નિર્ણયો ના લેશો. અને મુસ્લિમ સમાજે તમને આઝાદીથી લગાવીને આજ દિન સુધી બધી રીતના જોડે અડીખમ ઊભા રહ્યા છે અને આ આઝાદીની અંદર બી અમારો બહુ મોટો સિંહ ફાળો છે, ઇતિહાસ ગવાહ છે. અત્યાર સુધી બધા કેટલી સરકારો બદલાઈ, કેટલી સંતલતો બદલાઈ, તેમણે કોઈ આવા કોઈ નિર્ણયો ઝડપી લીધા નથી. અને અમારી આવી એક રિક્વેસ્ટ છે કે ભાઈ, તમે પણ આવા કોઈ નિર્ણયો ના લેશો અને દેશને શાંતિપૂર્વક જીવવા દો અને એને કોઈ પણ જાતનું દખલઅંદાજી ના કરશો અને દેશનો માહોલ બગાડવાની કોશિશ ના કરશો. ઓકે. બિલાલ કુરેશી, સામાજિક કાર્યકર્તા, મુસ્લિમ સમાજ.
જો આજ રોજ અમે આપણે શું છે કે ભાઈ, આખા પાવી જેતપુર તાલુકાના જે મુસ્લિમ સમાજના લોકો છે, આજે અહીંયા આગળ જેતપુર પાવી મુકામે એક મૌન રેલી કાઢી. મસ્જિદથી તીન બત્તી લઈને, બસ સ્ટેન્ડ લઈને અને એપીએમસી માર્કેટ લઈને ચાલતા ચાલતા મૌન રેલી કાઢી અને ત્યાર પછી બધા જે જેન્ટ્સ ખરા એ જેતપુર પાવી મામલતદાર કચેરી અંદર આવેદનપત્ર માટે આ બધા ભેગા થઈને આવ્યા. આની અંદર આપણે જેતપુર પાવી મામલતદાર કચેરી અંદર આવેદનપત્ર આપી દીધું છે. એની અંદર આપણી માંગણી એક છે કે હાલની અંદર જે કેન્દ્ર સરકાર છે એ કેન્દ્ર સરકારે વકફ બિલ એમેન્ડની અંદર સુધારો કર્યો અને એ બિલ પાસ કરી દીધું છે. હવે એ બિલ જે પાસ કર્યું છે એમાંથી કોઈ બી પબ્લિકને ફાયદો થવાનો નથી, પરંતુ એક વસ્તુ બી સરાસર વધારે નુકસાન થવાનું છે, એટલે એના માટે આપણે વિરોધ કરી રહ્યા છે. કારણ કે જો આવશે તેનાથી ફાયદો થવાનો નથી, નથી સરકારને ફાયદો થવાનો નથી, આમ પબ્લિકને ફાયદો નથી, કોઈ ગરીબ પબ્લિકને ફાયદો થવાનો, અને એટલે એનો આપણે વિરોધ કરી રહ્યા છે. ત્યાર પછી હાલની મિનિટ હાલની અંદર કે ભાઈ, કેન્દ્ર સરકાર યુસીસી બિલ લાવવાનો પ્રયત્ન કરી રહી છે અને યુસીસી બિલ માટે લાવવા માટે તમામ પ્રયત્નો કરી રહી છે. હવે એનો બી આપણે વિરોધ કરી રહ્યા છે, કારણ કે યુસીસી બિલ લાવશે તો એની અંદર બંધારણની જે કલમો છે, 14, 16 છે, 25, 29 છે, એની અંદર ભંગ છે. આ બંધારણની અંદર 14 કલમ છે, 16 કલમ છે, એને દરેક મજહબને પોતાના મજહબ પ્રમાણે ચાલવા માટે સ્વતંત્રતા આપવામાં આવી છે. પરંતુ હાલની કેન્દ્ર સરકાર છે એ આપણા મજહબથી, આપણા જે લો એન્ડ રૂલ્સ છે ઇસ્લામના, એનાથી આપણને રોકી રહી છે અને એનાથી આપણું નુકસાન થવાનું છે. અલ્લાહ પાકે આપણા માટે સુન્નત અને શરીયત ઉતારી છે કુરાન શરીફની અંદર અને આપણા નબી મોહમ્મદ મુસ્તફા સાહસના જરીએ આપણું શું છે, સુન્નત અને શરીયત બતાવવામાં આવી છે કે માણસ કઈ રીતે જિંદગી ગુજારે અને એનો માનો કે ભાઈ કોઈ ઓફ થઈ ગયો તો એની જે વિરાસતની અંદર કઈ રીતે વહેંચણ થાય એ તમામ તરીકા બતાવેલા છે. પરંતુ હાલની જે કેન્દ્ર સરકાર છે એ સમાન સિવિલ કોડ લાવીને આપણા ઇસ્લામના તરીકે આપણે બાજુ પર મિલ દેવાના, સમાન સિવિલ કોડ મુજબ આપણે ચાલવા માટે ફોર્સ કરી રહી છે, એનો આપણે વિરોધ કરી રહ્યા છે. એમ બંધારણનો બી શું છે ભાઈ ભંગ થાય છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે એક મહેનત કરીને આપણા દેશ માટે જે એક બંધારણ બનાવ્યું હતું એમાં એમનો ભંગ થાય છે અને એમાં એમનું અપમાન છે. જેથી કરીને આ બધું આપણે શું છે કે આપણે એને સહન નહીં કરીએ અને we will not accept it. અને એના માટે આપણે શું છે કે એનો વિરોધ કરવા માટે હાલની મિનિટ આજે અહીંયા આપણે બધા અહીંયા આગળ આવેદનપત્ર માટે આવેલા અને આવેદનપત્ર આપવામાં આપણે આપી દીધું છે.
ઓકે, મોહમ્મદ મુનાફ ખત્રી.
અમે આજે પાવી જેતપુરમાંથી યુસીસીના વિરોધમાં રેલી નીકાળેલી છે, તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. તેની સાથે બાળકોથી લઈને બુઝુર્ગો સુધી બધા જોડાયેલા છે અને અમારા જે ઇસ્લામી જૂના કાયદા છે તેનાથી અમે રાજી છીએ અને અમે આનો સખત વિરોધ કરીએ છીએ. તો તમે એનું નિરાકરણ લાવશો? બસ, સરકારશ્રીને આ મારું નિવેદન છે. બસ, મેં આટલું કહેવા માંગુ છું. ખત્રી આશિયાબેન મોહમ્મદ આરીફ, પાવી જેતપુર.